નમકીન્સની સાથે કેટલાક મીડિયમ સ્વીટનેસવાળા ફરસાણ પણ બનતા હોય છે અને તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગતા હોય છે, સાથે સાથે બાળકોને પણ પસંદ પડતા હોય છે. Hello everyone, welcome to my home kitchen. આજે હું એવા જ એક ફરસાણ શક્કરપારાની રેસીપી લઈને આવી છું. જો તમે ઘરે શક્કરપારા બનાવતા હો અને તે ખસ્તા ના બનતા હોય કે લેયર્સવાળા ના બનતા હોય તો તે માટે જુઓ આ વિડીયો. તો ચાલો શરૂ કરીએ ખસ્તા શક્કરપારા બનાવવાની રેસીપી. તે માટે કોઈ એક કટોરીનો માપ સેટ કરી લેવો. તો મેં 2 વાટકી જેટલો મેંદાનો લોટ લીધો છે. વજનમાં જોઈએ તો આ મેંદો 250 ગ્રામ છે. હવે એક બાઉલ લઈએ અને તેમાં સૌથી પહેલાં અડધી વાટકીથી ઓછું એટલે કે 1/3 બાઉલ દળેલી ખાંડ લઈ અને તેને કટોરીમાં એડ કરી દઈએ. ત્યારબાદ 1/3 બાઉલ મેલ્ટ કરેલું ઘી તેમાં એડ કરી દઈએ, એટલે કે આશરે 3 ચમચી જેટલું ઘી જેને મેલ્ટ કરીને લેવાનું છે અને 1/3 બાઉલ પાણી એડ કરી દઈએ. ચપટી મીઠું એડ કરી દઈએ અને ચપટી ખાવાનો સોડા એડ કરી દઈએ અને બધી સામગ્રીને મિક્સ કરી દઈએ. આમાં દળેલી ખાંડ, ઘી અને પાણીનું પ્રમાણ એક સરખું જ છે. હવે બધી સામગ્રીમાં આ રીતે બ્લેન્ડર ફેરવી અને તેને મિક્સ કરી દઈએ. ટોટલ મેજરમેન્ટ જોઈએ તો 2 બાઉલ મેંદાનો લોટ લીધું હોય તો 1/3 બાઉલ ખાંડ, ઘી અને પાણી એ ત્રણેય 1/3 બાઉલ લેવાનું. તો આ રીતે સિમ્પલ મેજરમેન્ટ છે. હવે તેને આ મિશ્રણને મેંદામાં અડધું એડ કરી અને તેને આ રીતે મિક્સ કરવાનું. આ લોટને આ રીતે આંગળી ફેરવીને જ બાંધવાનું છે, એટલે કે તેને વધારે મસળવાનું નથી. વધારે મસળવાથી તેમાં સારા લેયર્સ બનતા નથી, એટલે તેને સામાન્ય ભેગું જ કરવાનું છે, વધારે તેને મસળવાનું નથી. બાકીનું ઘી અને પાણીનું મિશ્રણ પણ તેમાં એડ કરી અને બધા લોટને આ રીતે ભેગું કરી લેવું અને તેનો આ રીતે ડો રેડી કરવો. તો આ રીતે મીડિયમ થિકનેસવાળો ડો, એટલે કે આપણે ભાખરીનો લોટ બાંધીએ છીએ એ રીતનો ડો રેડી કરવો. હવે તેને ઢાંકી અને 20થી 30 મિનિટ સુધી રેસ્ટ આપો. ત્યારબાદ આ ડોના બે સરખા ભાગ કરી લેવા અને એક ભાગ લઈ અને તેનો આ રીતે ગોળો બનાવી દેવો અને આ રીતે હાથેથી ફેરવી તેને સૌથી પહેલાં રાઉન્ડ શેપ આપી દેવો.
ત્યારબાદ તેને વેલણ વડે વણી લેવું. તો હવે તેને વેલણથી વણી લેવું. તેની પાટલાના સાઇઝ જેટલી રોટલી વણવી, રોટલીની પણ ભાખરી વણવી. આપણે ભાખરીની થિકનેસ રાખીએ છીએ એટલી થિકનેસ આની રાખવી. પાતળી પણ વણી શકાય, પાતળા શક્કરપારા પણ બનાવી શકાય છે, પણ આ રીતે થોડા થીક લેયર્સવાળા સારા બને છે. હવે તૈયાર કરેલ આ ભાખરીમાં સૌથી પહેલાં 1-1 ઇંચ જેટલા આ રીતે ઊભા કાપા કરી લેવા. તમે આ કાપા કરવા માટે પીઝા કટરનો પણ ઉપયોગ કરી શકો છો. જો શક્કરપારા સ્ક્વેર બનાવવા હોય તો આ રીતે તેની ઉપર આડા કટ કરી લેવા, પણ મેં ડાયમંડ શેપ માટે કટ કર્યા છે એટલે થોડા આ રીતે આડા કાપા કરી લેવા અને તે પણ 1-1 ઇંચના અંતરે આ રીતે કટ કરી દેવા, જેથી કરીને આ રીતનો ડાયમંડ શેપ રેડી થાય છે. હવે સાઇડ્સ બધી વધારાની કાઢી લઈએ અને નાના પીસીસ રહી ગયા હોય અને તેના શેપ બરાબર ન હોય તો તેને કાઢી લઈએ. તો આ રીતે શક્કરપારાને મેં એક થાલામાં છૂટા મૂકી દીધા છે, જેથી કરીને તળવામાં સરળતા રહે. આ શક્કરપારાને સુકાવાના નથી, તરત જ ફ્રાય કરવાના છે. તે માટે ગેસ ઓન કરી અને તળવા માટેનું તેલ મૂકી દઈએ. ગેસની ફ્લેમ લો રાખવી અને તેમાં એક લોટનો નાનો કટકો એડ કરી અને ચેક કરી લેવું તો તે ઉપર આવે છે, મતલબ કે આ તેલ તળવા માટે પરફેક્ટ છે. હવે તેમાં એક એક કરી અને શક્કરપારા એડ કરતા જઈએ. શરૂઆતમાં આ શક્કરપારાને એમ જ છોડી દેવાનું છે અને ધીરે ધીરે તે પોતે ઉપર આવવા લાગશે. તો આ રીતે હવે શક્કરપારા ઉપર આવી ગયા છે. હવે તેને થોડું ચમચા વડે હલાવી અને ઉપર નીચે કરી અને તેને ધીમી આંચ પર સારી રીતે તળી લેવા. આ શક્કરપારાને તળતા 7થી 8 મિનિટ જેટલો સમય લાગે છે. ગેસની ફ્લેમ હાઈ ના કરવી, નહીંતર શક્કરપારા ક્રિસ્પી નહીં બને અને પોચા બનશે. તો ધીમી આંચ પર આ રીતે તેને તળી લેવા. તેનો કલર ચેન્જ થાય છે અને તેનો કલર ગોલ્ડન બ્રાઉન થાય ત્યારે તેને કાઢી લેવા. તો જુઓ, આમાં લેયર્સ પણ દેખાય છે. તો તેને એક પ્લેટમાં લઈ લઈએ.
પ્લેટમાં લીધા બાદ તેના પર થોડી દળેલી ખાંડ ગરમ ગરમ શક્કરપારા પર સ્પ્રેડ કરી દેવી અને તેને ઉપર નીચે હલાવી દેવું. તો આ જ રીતે બધા શક્કરપારા તળી લેવા અને ગરમ ગરમ ઉતારી તેના પર ફરી દળેલી ખાંડ સ્પ્રેડ કરી દેવી. દળેલી ખાંડ સ્પ્રેડ કરવાથી તે શક્કરપારા ખાવાની વધુ મજા આવે છે. તો તૈયાર છે શક્કરપારા. આ શક્કરપારા ગરમ હોય ત્યારે થોડા પોચા લાગે છે, પણ ઠંડા પડે ત્યારે વધુ ક્રિસ્પી બની જાય છે. એટલે થોડા ઠંડા થાય ત્યારે તેને ખાઈ શકાય. શક્કરપારાની જુઓ કેટલા ક્રિસ્પી લાગે છે અને સાથે સાથે તે કેટલા લેયર્સવાળા પણ લાગે છે. અંદરથી ખસ્તા બને છે, ખાવાની ખૂબ જ મજા આવે છે. આ શક્કરપારાને 1.5થી 2 મહિના સુધી એર ટાઈટ કન્ટેનરમાં વધુ પ્રમાણમાં બનાવીને જો તમને સ્ટોર કરવા હોય તો સ્ટોર પણ કરી શકાય છે. તો હવે ક્યારે પણ શક્કરપારા ખાવાની ઈચ્છા થાય તો ઘરે જ આ રીતે બનાવી જોજો. શક્કરપારાની રેસીપીનો આ વિડીયો તમને પસંદ પડ્યો હોય તો મને કોમેન્ટમાં જણાવજો, સાથે લાઈક શેર કરજો. આવજો.